આ જીરુની અંદર આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવેલું છે. એ પ્લોટ છે અને લગભગ 60 દિવસની આસપાસ થયું છે. તમે જોઈ શકશો આની ઝલક કેવી છે. એ પાયાના ખાતરની અંદર અંગના ગોલ નાખેલું હતું. એ પછી શેડ્યુલ મુજબ હાલે 3 દિવસ પહેલાં પાણી આપેલું છે. એકદમ તમે જુઓ તો જમીન કાળી છે. ઘણા ખેડૂતોના પ્રશ્ન હોય કે ભાઈ 40-45 દિવસે પાણી મૂકી દેવાય, એ વાત બરોબર છે, પણ જો આની અંદર પિયત આપેલું છે અને આ જો આ ભીનું છે ને, 3 દિવસ થયા પિયત આપ્યું એને. આવું જીરું કરવું હોય તો સાહસ કરવું પડે, પિયત આપવાનું પણ કોરું નહીં. આની અંદર એક પણ પાણ કોરા નથી આપેલા. પિયત સાથે જે જે મેનેજમેન્ટ કરેલા હોય એ બધુંય આપેલું છે, ત્યારે આવું જીરું થાય છે. અને સ્પ્રેની અંદર જે આપણે રેગ્યુલર આપણે જે શેડ્યુલ આપેલા છે એ મુજબ જ છે. એટલે ઘણા એવું કહેતા હોય કે 35 દિવસે પાણી મૂકી દેવાય, 40 દિવસે મૂકી દેવાય. તો આ જો અત્યારે પિયત આપેલું છે અને આજની તારીખ છે 2/2/2025. પિયત આપ્યા પછી આનો અંદર આપણે રશિયન ફૂગનાશકનો એનો સ્પ્રે આપી દીધેલો છે, કેમ કે હવે જ આનો સમય છે કે કેવી રીતના હું કેવું ફિલ્ડ થશે. આ એક બાજુ નહીં હોય, તમે જુઓ તો બધી રીતના એવું છે, એક સરખું ફિલ્ડ છે. અને જો આ પિયત અને ફ્લાવરિંગ મેનેજમેન્ટ. હમણાં પાછું એ પિયત આપ્યું ત્યારે અંગના ગોલ નાખ્યું. અમારા મનીષભાઈ કે ના ના મારે નાખવું તો છે જ, કે શોખથી નાખ્યું છે, બોલો. નકર આપણે પાયામાં તો નાખેલું હતું, પૂરતી ખાતર તરીકે નાખેલું છે. હવે આ તમે હોલ આનું જોજો કેટલું આવ્યું એ. જો આ અહીંથી તમે જોઈ શકશો અને ફૂટ. અને આ સીડ ટુ હાર્વેસ્ટિંગનો ઘેરો છે, બિયારણ છે કર્તવ્યનું આપણે સુપર. અને આનો એક વિડીયો પણ આપણે બનાવેલો હતો, લગભગ 35-38 દિવસનું જીરું હતું ત્યારે યુટ્યુબની અંદર નાખેલો છે. અને ફરીવાર પાછો વિડીયો આવશે આની અંદર, એટલે જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે કે એકને એક ફિલ્ડ ઉપર આપણે બતાવવાની કોશિશ કરતા હોય કે રિઝલ્ટ કેવા મળે છે. એ ક્રિસ ઓર્ગેનિક ઉપલેટા 99091 76571.